ભક્તો, તમે અપરા એકાદશી ત્રેવીસ મે બે હજાર પચીસ ના દિવસે પૂજાપાઠ કે ઉપવાસ ન કરી શકો, પરંતુ વર્ષની સૌથી મોટી એકાદશીના દિવસે તમારે આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વિના ચૂપચાપ ખાવી જોઈએ. બસ આ ખાવાથી તમારા જીવનની બધી સમસ્યાઓ ધીરે ધીરે ખતમ થવા લાગશે. પૈસાની તંગી હોય કે ધંધામાં અડચણ હોય, દરેક સમસ્યા દૂર થશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તમને એટલી બધી સંપત્તિ અને સુખ મળશે કે તેને સંભાળવું મુશ્કેલ થઈ જશે. આવનારી પેઢીઓ પણ વગર મહેનતે સુખ ભોગવશે, પૈસા વધશે અને બેંક બેલેન્સ વધતું રહેશે. તમારા ઘરના પિતૃદોષ, રાહુદોષ અથવા કાલસર્પદોષ પણ કાયમ માટે દૂર થઈ જશે. જુઓ ભક્તો, વાત એ છે કે અમારું કામ માત્ર યોગ્ય સલાહ આપવાનું છે. અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે માનો કે ના માનો એ તમારી પસંદગી છે, પણ ભક્તો, અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે જો તમે આ સ્વીકારી લો તો તમારી હોડી તમારા મુકામ સુધી પહોંચી જશે. ભક્તો, ત્રેવીસમી મેના રોજ આવતી અપરા એકાદશી ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ દિવસે પૂજા પાઠ અને ઉપવાસની સાથે સાથે માત્ર એક ખાસ વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જો કોઈ વ્યક્તિ ભક્તિભાવથી વ્રત રાખે છે તો તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. સંતાન, લગ્ન, સુખ કે ધનની ઈચ્છા રાખનારા ઓ માટે આ દિવસ ખૂબ જ ફાયદાકારક છે. આ વ્રત જીવનના પાપોમાંથી પણ મુક્તિ અપાવે છે. તેવી જ રીતે અપરા એકાદશીની રાત્રે આ વસ્તુ ખાવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને મનની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો કે અપરા એકાદશીનું વ્રત પાણી વિના કરવામાં આવે છે, પરંતુ જો તમે ત્રેવીસ મે બે હજાર પચીસ ના રોજ અપરા એકાદશીની રાત્રે કોઈ ખાસ વસ્તુ ખાશો તો તમારા ઘરમાં ધન સંપત્તિ એટલી વધી જશે કે તેનો ક્યારેય અંત નહીં આવે. આ ઉપાય ખૂબ જ સરળ અને અસરકારક છે, જેને ચોક્કસપણે અપનાવવો જોઈએ. ભક્તો, પૂજ્ય ગુરુજી એ તાજેતરમાં જ વિષ્ણુ સહસ્ત્ર નામ કથામાં જણાવ્યું હતું કે ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ અપરા એકાદશીના દિવસે જેના ઘરમાં આ ત્રણ વસ્તુઓ બનાવવામાં આવે છે અથવા ખાવામાં આવે છે તેમના ઘરમાં આખું વર્ષ ધન અને સમૃદ્ધિ રહે છે. મિત્રો, આ વખતે એકાવન વર્ષ પછી એક અનોખા સંયોગમાં અપરા એકાદશી આવી રહી છે, જેના કારણે તેનું મહત્વ વધુ વધી જાય છે. અને પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે તમે પૂજા કરો કે ન કરો, પરંતુ તમારે આ એક ગુપ્ત વસ્તુ અવશ્ય ખાવી. Bhagwan Vishnu અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો. સાથોસાથ મિત્રો, અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે ગમે તે થાય અપરા એકાદશી પર આવો ખોરાક ઘરમાં ન બનાવો કે ખાશો નહીં નહીં તો આખા પરિવારને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તેમજ ભક્તો, આ વિડીયોમાં જાણો અપરા એકાદશી પર શું ખાવું જોઈએ, જેથી ભગવાન વિષ્ણુની કૃપા તમારા જીવનમાં બની રહે. સાથોસાથ મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ત્રેવીસમી મે અપરા એકાદશીના દિવસે ભૂલથી પણ આ પાંચ કામ ક્યારેય ન કરો, નહીં તો ગરીબ બનતા વાર નહીં લાગે. અપરા એકાદશી પર આ પાંચ કામ ક્યારેય ન કરવા જોઈએ. આ દિવસે જે પણ માતાઓ અને બહેનો આ કાર્ય કરે છે તેમના જીવનમાં મુશ્કેલીઓ વધે છે, ઘરમાં પૈસાની અછત રહે છે અને દેવી લક્ષ્મી આવા ઘરમાંથી હંમેશા માટે વિદાય લે છે. અમે તમને એ પણ જણાવીશું કે જો તમે આ દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરશો તો તમારા ઘરમાં ક્યારે પૈસાની કમી નહીં આવે, પૈસાનો પ્રવાહ ચાલુ રહેશે. અમે પ્રદાન કરીએ છીએ તે તમામ માહિતી સંપૂર્ણપણે મફત છે, તો વિડીયો અધૂરો ન છોડો. જે લોકો વિડીયો અધવચ્ચે છોડી દે છે તેઓને ઈચ્છિત પરિણામ મળતું નથી કે તેઓ જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકતા નથી. જ્યારે પણ તમે કોઈ વિડીયો જુઓ ત્યારે તેને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે જુઓ. ભક્તો, ગમે તે થાય અપરા એકાદશીના દિવસે એક નાની વસ્તુ અવશ્ય ખાઓ. જો તમે આવું કરશો તો તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. આ વખતે એકાવન વર્ષ બાદ અપરા એકાદશી ખૂબ જ શુભ સંયોગમાં આવી રહી છે, જેને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલ કોઈ પણ ઉપાય વ્યર્થ નથી જતા અને ચોક્કસપણે શુભ ફળ આપે છે. આવો ભક્તો, હવે અમે તમને અપરા એકાદશી વિશે થોડી માહિતી આપીએ. બે હજાર પચીસમાં આ એકાદશીને લઈને લોકોના મનમાં મૂંઝવણ છે. વ્રત ક્યારે રાખવામાં આવશે? બાવીસમી મે કે ત્રેવીસમી મેના રોજ પૂજા કેવી રીતે કરવી? શુભ સમય શું છે? આ દિવસે શું ખાવું જોઈએ અને શું નહીં? આ વિડીયોમાં અમે તમારા આ બધા પ્રશ્નોના જવાબ આપીશું. તમારે ફક્ત વિડીયોને અંત સુધી જોવાનો છે, કારણ કે અમે તમને એ પણ જણાવીશું કે અપરા એકાદશીના દિવસે કઈ કઈ વસ્તુઓ ખાવી જોઈએ. જો તમે તે વસ્તુ ખાશો તો પૈસાનો વરસાદ થશે તે નિશ્ચિત છે. તેમજ આ દિવસે તમારે ગાયને એક ખાસ વસ્તુ ખવડાવવી જોઈએ. જો તમે આ કરો છો તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં સંપત્તિના તમામ માર્ગો ખુલી જશે. ભક્તો, પહેલા અમે તમને જણાવીશું કે અપરા એકાદશીની સાચી તારીખ અને સમય કયો છે. પછી હું તમને બાકીની મહત્વપૂર્ણ બાબતો કહીશ, જેમ કે કઈ વસ્તુઓ ચોક્કસપણે ખાવી જોઈએ અને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે ભૂલથી તે વસ્તુ ખાઈ લો તો ઘરમાં મુશ્કેલી આવી શકે છે, તેથી આવી ભૂલ ન કરો અને કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તે પહેલાં આ વિડીયો અંત સુધી જુઓ. આ વિડીયો ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ છે. તો ચાલો ભક્તો જાણીએ અપરા એકાદશીની સાચી તિથિ સમય વિશે. પણ મિત્રો, તે પહેલાં હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમે જ્ઞાન દીવો ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. સાથે જ કોમેન્ટ બોક્સમાં તમારું રાશિચક્ર લખવાનું ભૂલશો નહીં.
કારણ કે અમે તમને તમારા ભાગ્ય સાથે સંબંધિત સમસ્યાના ઉકેલો સરળ રીતે જાણતા રહીએ છીએ. મિત્રો, અપરા એકાદશીનું મહત્વ, તેના શુભ મુહૂર્ત અને પૂજાની પદ્ધતિ જાણવી ખૂબ જ જરૂરી છે. ભક્તો તેને અચલા એકાદશી પણ કહે છે, જે અપરા એકાદશીનું બીજું નામ છે. વર્ષ બે હજાર પચીસમાં આ વ્રત ત્રેવીસ મેના રોજ મનાવવામાં આવશે. આ વ્રત જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ કરવામાં આવે છે. હવે ચાલો એકાદશી વ્રતની તિથિ અને સમય વિશે વાત કરીએ. તારીખ ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ બપોરે એકને બાર વાગ્યે શરૂ થશે, સમાપ્ત થશે ત્રેવીસમી મેના રોજ ઉદયાતિથિ મુજબ તે જ દિવસે રાત્રે દસને ઓગણત્રીસ કલાકે ઉપવાસ કરવો જોઈએ. પૂજા માટેનો શ્રેષ્ઠ સમય અભિજીત મુહૂર્ત છે, જે દિવસની મધ્યમાં આવે છે. તે સૂર્યોદય અને સૂર્યાસ્ત વચ્ચેના સમય અનુસાર નક્કી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો સૂર્યોદય સવારે છ વાગ્યે છે અને સૂર્યાસ્ત સાંજે છ વાગ્યે છે, તો અભિજીત મુહૂર્ત બપોરે બારથી બારને અડતાલીસ વાગ્યા સુધી રહેશે. હવે વાત કરીએ વ્રત પરાણે એટલે કે ઉપવાસ તોડવાનો સમય. અપરા એકાદશીનું પારણ ચોવીસ મે બે હજાર પચીસ ના રોજ થશે. આ સૂર્યોદય પછીથી દ્વાદશી તિથિના અંત સુધી કરી શકાય છે. ચોક્કસ સમય જાણવા માટે તમે તમારા સ્થાનિક પંચાંગ અથવા કોઈ પણ વિશ્વસનીય જ્યોતિષીય સ્ત્રોતમાંથી માહિતી લઈ શકો છો. આ વ્રતનું ખૂબ જ વિશેષ મહત્વ છે. જે આ વ્રત ભક્તિભાવથી કરે છે તેને પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે કરવામાં આવ્યું હતું કોઈ પણ શુભ કાર્ય અનેક ગણું ફળ આપે છે. વૃંદામાં સ્નાન, ભિક્ષા, ઉપવાસ અને ભગવાન વિષ્ણુની પૂજા વિશેષ શુભ માનવામાં આવે છે. હવે ચાલો જાણીએ પૂજાની રીત. સવારે ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ત્યાર પછી ઘરમાં મંદિરની સફાઈ કરો અને ગંગા જળ છાંટો. Bhagwan Vishnu અને માતા લક્ષ્મીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. ચંદન, અખંડ ફૂલ, તુલસીના પાન, દીવો, ધૂપ અને પ્રસાદ ચઢાવો. ભગવાન વિષ્ણુના નામ અને મંત્રનો જાપ કરો અને અંતે ઘીનો દીવો પ્રગટાવીને આરતી કરો. એવું માનવામાં આવે છે કે અપરા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્ત થઈને મોક્ષની પ્રાપ્તિ કરે છે. શાસ્ત્રો અનુસાર તમામ એકાદશીમણા આ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે Bhagwan Vishnu અને દેવી લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિને દરેક પ્રકારની સુખ સુવિધાઓ મળે છે અને રોગ, દુઃખ અને ગરીબીમાંથી મુક્તિ મળે છે. આ પવિત્ર દિવસે કેટલાક વિશેષ ઉપાય કરવાથી અનેક જન્મોના પાપોનો પણ નાશ થાય છે. મિત્રો, આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે વિડીયો લાઇક કરો અને કોમેન્ટમાં નારાયણ લખો, જેથી તમારા અને તમારા પરિવાર પર દેવી લક્ષ્મીની કૃપા બની રહે. તો મિત્રો, હવે અપરા એકાદશી પર એવી વસ્તુઓ વિશે જાણીએ જે સુનિશ્ચિત કરશે કે તમારા જીવનમાં દરેક વસ્તુ તમારી ઈચ્છા મુજબ છે, તે તમને અનુકૂળ આવે. પુત્રને આશીર્વાદ આપવા માટે બાળક ખુશ રહે અને તેના જીવનમાં કોઈ મુશ્કેલીઓ ન આવે તે સુનિશ્ચિત કરવા માટે દરેક માતા પિતાએ અપરા એકાદશીના દિવસે ખાસ વસ્તુનું સેવન કરવું જોઈએ. આ સાથે જ કેટલીક એવી વસ્તુઓ છે જે આ દિવસે ઘરમાં ન બનાવવી જોઈએ. મિત્રો, અપરા એકાદશીની પૂજા અને પ્રસાદમાં દ્રાક્ષનો અવશ્ય સમાવેશ કરો, કારણ કે દેવી લક્ષ્મીને દ્રાક્ષ ખૂબ જ પ્રિય છે. ભગવાન શ્રી હરિવિષ્ણુને કેળા જેવા પાંચ પ્રકારના ફળ ચઢાવવામાં આવે છે. દ્રાક્ષ, કેરી, પપૈયું અને નારિયેળ અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. તમે તમારી અનુકૂળતા મુજબ ફળ લાવી શકો છો, પરંતુ ચોક્કસપણે દ્રાક્ષ, કેળા અને પપૈયાનો સમાવેશ કરો. જો કોઈ કારણસર તમે આ ફળ લાવવામાં અસમર્થ હો તો તમે ભગવાનને ખાંડની કેન્ડી અથવા કિસમિસ પણ અર્પણ કરી શકો છો. ભગવાન લક્ષ્મી નારાયણ તમારા પ્રેમ, ભક્તિ અને સાચા હૃદયને સૌથી વધુ મહત્વ આપે છે. તમે પાંચ રંગોના ફળ પણ આપી શકો છો, પરંતુ ધ્યાનમાં રાખો કે નાશપતીના ક્યારેય ઓફર ન કરો, કારણ કે તેના નામમાં જ વિનાશ છુપાયેલો છે. શાસ્ત્રો અનુસાર તે વ્યક્તિ અપરા એકાદશીના દિવસે દ્રાક્ષ ખાય છે તેના જીવનમાં ક્યારેય પૈસાની કમી આવતી નથી. આ દિવસે દ્રાક્ષને દેવી લક્ષ્મીની કૃપા માનવામાં આવે છે, તેથી આ દિવસે દ્રાક્ષ ચોક્કસ ખાઓ. તેમજ ભગવાન વિષ્ણુને શેરડી અવશ્ય અર્પણ કરો. તે ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. જો શેરડી ઉપલબ્ધ ન હોય તો ગોળ અને ચણાની દાળ પણ પ્રસાદ તરીકે આપી શકાય છે. આ દિવસે શેરડી કે ગોળ ખાવાથી જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. અપરા એકાદશીના દિવસે દેવી લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ ચઢાવો અને કમળના બીજ પણ ચઢાવો. જે રીતે દેવી લક્ષ્મીનો જન્મ સમુદ્રમાંથી થયો હતો, તેવી જ રીતે મખાના પણ પાણીમાંથી પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કમળના ફૂલ અને કમળના બીજને શુભ માનવામાં આવે છે. ઘણીવાર મખાનાની ખીર બનાવીને શ્રી લક્ષ્મી નારાયણને અર્પણ કરવાથી ઘરમાં સમૃદ્ધિ જળવાઈ રહે છે. અપરા એકાદશીની પૂજા દરમિયાન ભગવાન ગણેશને દુર્વા ઘાસ અર્પણ કરવું પણ ખૂબ જ શુભ છે. આમ કરવાથી વ્યક્તિ ક્યારેય ગરીબ નથી થતો, પરંતુ સમૃદ્ધ બને છે. પ્રસાદમાં દુર્વા ઘાસનો સમાવેશ કરો અને તેને આખા પરિવારને ખવડાવો. તેનાથી ભગવાન ગણેશજીની કૃપા જળવાઈ રહે છે. જે વ્યક્તિ આ દિવસે દેવી લક્ષ્મીની ખીર ચડાવે છે તેને જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. ગ્રહો અને નક્ષત્રો અનુકૂળ બને છે અને તે ધનથી ભરપૂર બને છે. માતા રાણીને આ ખીર અર્પણ કર્યા પછી તેને પ્રસાદ તરીકે આખા પરિવારને ખવડાવો. તેનાથી ભાગ્યના બંધ દરવાજા પણ ખુલે છે અને ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે. દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે. ભક્તો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે અપરા એકાદશીના દિવસે કસ્ટર્ડ એપલ અવશ્ય ખાવું જોઈએ. આમ કરવાથી તમને દસ પ્રકારની બીમારીઓથી રાહત મળે છે. આ ફળ સ્વાસ્થ્ય માટે જ ફાયદાકારક નથી, પરંતુ ધાર્મિક દ્રષ્ટિકોણથી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રીરામના વનવાસ દરમિયાન માતા સીતા એ સીતાના ફળનું સેવન કર્યું હતું, ત્યારથી તેને સીતાફળ કહેવામાં આવે છે અને અપરા એકાદશીના દિવસે તેનું સેવન કરવું શુભ માનવામાં આવે છે. આમ કરવાથી આપણે આપણા માતા પિતાના આશીર્વાદ મળે છે અને આપણા જીવનમાં સુખ અને શાંતિ રહે છે. પરંતુ ધ્યાન રાખો કે જો અપરા એકાદશી સોમવારે આવે છે તો આ દિવસે રીંગણનું શાક રાંધવું કે ખાવું નહીં. આને અશુભ માનવામાં આવે છે અને વ્રતના પુણ્યને અસર કરે છે. જો તમે આ દિવસે ફળોનો રસ પીવો છો તો તેમાં મીઠું કે બરફ ન નાખો, તેનાથી ઉપવાસ તૂટી શકે છે. મીઠા અને બરફ વગર ફળોનો રસ પીવો ઉપવાસ માટે ફાયદાકારક છે. હવે ચાલો જાણીએ કઈ એવી વસ્તુઓ છે જે અપરા એકાદશી પર ઘરમાં ન બનાવવી જોઈએ. આવો ખોરાક તૈયાર કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને Bhagwan Vishnu પણ નાખુશ થઈ જાય છે. આ દિવસે લસણ અને ડુંગળીનું સેવન બિલકુલ ન કરો. આ તામસિક ખાદ્ય પદાર્થો છે જે પૂજા અને ઉપવાસના દિવસોમાં વર્જિત માનવામાં આવે છે. ખાસ કરીને જ્યારે અપરા એકાદશી પર બાવન પ્રકારના શુભ યોગ બની રહ્યા છે ત્યારે આ બાબતોનું ખાસ ધ્યાન રાખો. જે લોકો આ દિવસે ડુંગળી અને લસણ ખાય છે તેમના ઘરમાં રાહુ અને કેતુ જેવા નકારાત્મક ગ્રહોની અસર વધે છે અને જ્યાં રાહુ અને કેતુની અસર હોય છે ત્યાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા રહેતી નથી. તેમજ આ દિવસે ચોખા ન ખાવા જોઈએ, તેના બદલે સાબુદાણા કે મખાનાની ખીર બનાવી ભગવાનને ચઢાવો. આ ખૂબ જ શુભ છે. જારમાંથી પેકેજ્ડ ખાદ્ય ચીજો જેવી કે ક્રિપ્સ અથવા નાસ્તા વગેરેથી દૂર રહો, કારણ કે તેમાં મોટાભાગે લસણ અને ડુંગળી હોય છે. બાળકો તેને ભૂલથી ખાય છે, તેથી તેમને પણ સમજાવવું જરૂરી છે. તમે જાતે જ વિચારો કે શું તમે અપરા એકાદશી પર રાહુ કેતુ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને તમારા ઘરમાં આમંત્રિત કરવા માંગો છો, તો એવી ભૂલ ન કરો જેનાથી ઘરની શાંતિ અને સમૃદ્ધિને નુકસાન થાય. અપરા એકાદશીના દિવસે ઘરમાં પીળા રંગની વસ્તુઓ અવશ્ય તૈયાર કરો. આખા ચણાના લોટના ભજીયા વગેરે જેવી પીળી વસ્તુઓ ભગવાન વિષ્ણુને પ્રિય છે અને તેને બનાવવાથી તેમના વિશેષ આશીર્વાદ મળે છે, કારણ કે આ દિવસે પીળો રંગ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેને સોના અને ચાંદી જેવા પવિત્ર માનવામાં આવે છે અને પીતાંબરી કહે છે. તેથી આ દિવસે પીળા વસ્ત્રો પહેરવા ખૂબ જ ફળદાયી છે. આનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. અપરા એકાદશીના દિવસે કોઈની પાસેથી ઉધાર ન લેવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે લીધેલી લોન આખું વર્ષ ચાલે છે અને આર્થિક પરેશાનીઓ પેદા કરી શકે છે. તેથી આ પવિત્ર તિથિએ જો શક્ય હોય તો તમારી જાતને ઋણમુક્ત રાખો અને કોઈ પણ કારણ વિના ઉપવાસ કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દેવી લક્ષ્મીનો વાસ એ જ ઘરમાં હોય છે જ્યાં તેમને સાચા મનથી યાદ કરવામાં આવે છે. ખાંડની કેન્ડીના નાના ટુકડાથી પણ તે ખુશ થઈ જાય છે. લાગણી માત્ર સાચી હોવી જોઈએ. ભગવાન વિષ્ણુએ પણ કહ્યું છે કે ઉધાર લઈને પૂજા, તીર્થયાત્રા કે કર્મકાંડ ન કરવા જોઈએ, જેના કારણે ફાયદાને બદલે ખામીઓ થાય છે. તમારી ઈચ્છા ગમે તે હોય, પછી તે પૈસાથી સંબંધિત હોય કે બાળક સાથે, Bhagwan Vishnu તમારા સાચા આદર સાથે તેમને ચોક્કસપણે પૂર્ણ કરશે. હવે આપણે જાણીએ છીએ કે અપરા એકાદશીના દિવસે કઈ ભૂલો ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીએ એકબીજાથી દૂર રહેવું જોઈએ. લસણ અને ડુંગળીનું સેવન બિલકુલ ન કરો. સુહાગન મહિલાઓ આ દિવસે વાળ ધોતી નથી. તેઓએ એક દિવસ પહેલા વાળ ધોવા જોઈએ. તુલસીના છોડને સાફ કરેલી વસ્તુઓ અથવા મીઠું કોઈને ન આપો, કારણ કે તેનાથી દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. આ દિવસે વૃદ્ધોના ચરણ અવશ્ય સ્પર્શ કરવો. એવું માનવામાં આવે છે કે સ્ત્રી પાસે દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે, તેથી આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરો. અન્ય લોકો સાથે દુર્વ્યવહાર, ઝઘડો અથવા ખરાબ કામ કરવાનું ટાળો. જો આ શુભ દિવસે કોઈ વ્યક્તિ તમારા ઘરે કંઈક માંગવા આવે છે તો તેને ખાલી હાથે પરત ન કરો. બની શકે કે તે કોઈ વ્યક્તિ નહીં, પણ દેવી લક્ષ્મી કોઈ રૂપમાં તમારા ઘરમાં આવી હોય. છોકરીને મીઠાઈ ખવડાવો, કારણ કે માતા લક્ષ્મીને મીઠાઈ પસંદ છે. અપમાન અને ક્રોધથી દૂર રહો, જેથી લક્ષ્મીજીની કૃપા હંમેશા બની રહે. ધ્યાન રાખો કે લાલ રંગની વસ્તુઓ પણ દેવી લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે, તેથી તમે આ દિવસે આનંદમાં લાલ રંગની વસ્તુઓ પણ અર્પણ કરી શકો છો. શાસ્ત્રો અનુસાર અપરા એકાદશીના દિવસે ઘરની બહાર કચરો ફેંકવો અશુભ માનવામાં આવે છે. આમ કરવાથી આર્થિક સંકટ આવી શકે છે. તો ધ્યાનમાં રાખો કે આ દિવસે ઘરનો કચરો ન કાઢો, પરંતુ બીજા દિવસે તેને બહાર કાઢો. જ્યારે આપણે આ નિયમોનું પાલન કરીએ છીએ તો ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ આવે છે અને જે ઘરમાં ગાય હોય ત્યાંથી દરેક પ્રકારની નકારાત્મકતા દૂર થઈ જાય છે. ગાયને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે. ગાયને હંમેશા તાજા અને સ્વચ્છ ખોરાકથી પ્રસન્ન કરો. દરરોજ તાજી બનાવેલી રોટલીમાં થોડું ઘી અથવા હળદર નાખી ને ગાયને ખવડાવવાનો પ્રયાસ કરો. જો રોટલી જૂની હોય તો ગાયને ના આપવી, કારણ કે તેને સ્નાન માનવામાં આવે છે. આ સાથે જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી બગડી ગયા હોય તો તેને ગાયને ના આપો. આમ કરવાથી ઘરની સમૃદ્ધિ પર અસર પડી શકે છે. ગાયને પ્રસન્ન કરવા માટે કણકના અગિયાર ગોળા બનાવી તેના પર હળદર લગાવો અને ગાયને અર્પણ કરો. ગાયના ચરણ સ્પર્શ કરવા પણ શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો ગામની આસપાસ સાત વાર પરિક્રમા કરો. તેનાથી જીવનમાં સુખ, શાંતિ અને સફળતા મળે છે. જ્યારે પણ તમે ગાયને રોટલી આપો તો તેમાં થોડું ઘી અથવા હળદર નાખો. આ તમને તમારા કાર્યોમાં સફળતા માટે લાયક બનાવે છે અને શુભ પરિણામ આપે છે. જો તમે જ્ઞાન દીવો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તેમજ કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ લખો, કારણ કે અમે તમારા ભાગ્ય અને સમસ્યાઓથી સંબંધિત સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. જો તમે અમારા ઉલ્લેખિત નિયમોનું પાલન કરશો તો ચોક્કસ તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. ધન્યવાદ.